વડોદરા મહાનગરપાલિકાની વડી કચેરીના કોન્ફરન્સ હોલમાં આજે રિવ્યુ બેઠક મળવા પામી હતી. વડોદરા મહાનગરપાલિકાની વડી કચેરીના કોન્ફરન્સ હોલમાં આજે એક રિવ્યુ બેઠક મળી હતી. કમિશનર અરુણ મહેશ બાબુના અધ્યક્ષસ્થાને મળેલી રિવ્યુ બેઠકમાં તમામ વિભાગોના રિવ્યુ લેવામાં આવ્યા હતા. ખાસ કરીને ઇન્ફ્રાસ્ટ્રક્ચર પ્રોજેક્ટ અંગેના રિવ્યુ લેવાયા હતા. કમિશનરે ઉમેર્યું હતું કે તળાવ બ્યુટિફિકેશન, બાગ બગીચાઓનો વિષય, આવનારા તહેવાર ગણેશ ઉત્સવ અને નવરાત્રિનો વિષય અને આ સાથે સોલિડ વેસ્ટ સહિતના મહત્વપૂર્ણ વિષયો પર થયેલી ચર્ચા તેમજ હેરિટેજ ઇમારતોની જાળવણી અને તેના જાગૃતિ અંગેના વોક સાથે અન્ય વિષયો પર પણ મહત્વપૂર્ણ ચર્ચાઓ કરી નિર્ણયો લઈ તેની અમલવારી માટેના સૂચનો કરવામાં આવ્યા હતા. કમિશનરે વિસ્તૃતમાં આજે રિવ્યુ બેઠકમાં થયેલી ચર્ચા અંગે મીડિયા માધ્યમોને માહિતી આપી હતી.
સૌપ્રથમ આજે તમામ ડિપાર્ટમેન્ટ્સની રિવ્યૂ, જનરલ રિવ્યૂ કરવામાં આવ્યો અને આના પછી ખાસ કરીને અલગ અલગ ડિપાર્ટમેન્ટમાં જે ઇન્ફ્રાસ્ટ્રક્ચર પ્રોજેક્ટ્સ અત્યારે હાથમાં લીધેલા છે અને રાજ્ય સરકારના જે સ્વર્ણિમ ગ્રાન્ટ ઉપર જે કામગીરી કરી રહ્યા છે એ બાબતમાં ચર્ચા કરવામાં આવી. પછી ફ્યુચરિસ્ટિક ડિપાર્ટમેન્ટ તરફથી જે તળાવની બ્યુટિફિકેશનનું કામો લીધેલા છે એને પણ ધ્યાનમાં લીધેલા છે અને તમામ ઝોનલ એન્જિનિયર્સને લગભગ 43 તળાવ છે એને વહેલા તકે સાફ સફાઈ કરીને જે બ્યુટિફિકેશનનું કામગીરી લેવા માટે હાથે લેવા માટે આજે નક્કી કરવામાં આવ્યું. એટલે એક મહિનાની અંદર તમામ તળાવોને વ્યવસ્થિત રીતે સાફ કરવા માટે નક્કી કર્યું છે. આવતા ગણેશ વિસર્જન માટે પણ જેટલા તળાવો જે ગણેશ વિસર્જન માટે નક્કી કરવામાં આવી છે, લગભગ 7 + 2 9 તળાવો છે અને અગાઉના દશામાં માટે પણ વાપરેલા છે. આ તળાવોને પણ ફરીથી ક્લીન કરીને, સાફ કરીને આને પણ યુઝ કરવા માટે નક્કી કર્યું છે. એટલે આવનારા દિવસોમાં ગણેશ વિસર્જન માટે જે તૈયારીઓ છે એ પણ હાથ ધરવામાં આવશે. અને નવરાત્રિ માટે પણ જે અત્યારે દરખાસ્તો કરવામાં આવી છે, એટલે નવરાત્રિ માટે જે ગ્રાઉન્ડ્સ અમે આપતા હોય છે દર વર્ષે, એને પણ અત્યારે આપી દેવા માટે અત્યારેથી જ પ્લાનિંગ ચાલી રહ્યા છે. જેમાં સ્મશાનની વાત છે કે અલગ અલગ સ્મશાનમાં જે આપણા પોતાની જવાબદારી છે કે ઇન્ફ્રાસ્ટ્રક્ચર કેવી રીતે વધારવી, સારી રીતે કરવું જોઈએ અને જે મેન્ટેનન્સનું કામ છે ઝોનલ લેવલમાં થઈ જાય અને નવા ઇન્ફ્રાસ્ટ્રક્ચર કામો છે સ્મશાનને વ્યવસ્થિત કરવા માટે એ ફ્યુચરિસ્ટિક સેલ મારફતે હાથ લેવામાં આવ્યું હતું, એની પણ અત્યારે રિવ્યૂ કરવામાં આવી છે. એટલે આવનારા દિવસોમાં આને પણ સ્મૂથ કરવી, સારી રીતે વ્યવસ્થા કરી આપવી, ત્યારના સિક્યોરિટી સિસ્ટમ્સને સારી રીતે સ્ટ્રેન્થન કરવી એ બાબતમાં ચર્ચાઓ કરવામાં આવ્યો. આવનારા દિવસોમાં બ્રિજીસની વાત કરીએ તો બ્રિજીસની નીચે ગાર્ડન્સ કરવા માટે એમને જે બ્રિજીસની વધારાનું બ્યુટિફિકેશન કરવા માટે પેઇન્ટિંગ્સ કરવા માટે પણ પ્રેઝન્ટેશન્સ આજે હાથ ધરવામાં આવી છે, એ બાબતમાં પણ ચર્ચા થઈ છે. હેરિટેજ સ્ટ્રક્ચર્સને પણ અત્યારે હેરિટેજ સેલમાંથી વહેલા તકે ટેન્ડરો થઈ જાય, જેથી કરીને હેરિટેજ કોન્ઝર્વેશનની જે કામગીરી છે એ પણ હાથ ધરવા માટે આવશે. આવનારા દિવસોમાં હેરિટેજ વોક અને જે કેવી રીતે સ્ટ્રેન્થન કરવી એમાં સુરસાગર લેક, આપણે ન્યાય મંદિર, પછી લાલકોટ અને જે માંડવી ગેટ, આ વિસ્તારમાં હેરિટેજ વોકવે કેવી રીતે ક્રિએટ કરવી અને જે ક્રિએટિવ સિટી છે એ બાબતમાં જે કામગીરી હાથ ધરવા માટે ભારત સરકાર સાથે જે સંકલન કરવાનું છે એ પણ હાથ ધરવામાં આવશે. એક પ્લાનિંગ એવું પણ બન્યું છે કે દિવાળીની આજુબાજુ આવે એટલે હેરિટેજને અમે પ્રોજેક્ટ કરીને, કલાનગરી છે, સાંસ્કૃતિક નગરી છે, એટલે અહીંયા લોકલ લોકોને પરફોર્મ કરવાનો એક અવસર મળે એટલે પ્લેટફોર્મ બનાવીને હેરિટેજને સારી રીતે લાઇટિંગ કરીને એને પ્રોજેક્ટ કરશું અને લગભગ ચારે શનિવારમાં અમે લોકલ સ્થાનિક પરફોર્મન્સ માટે સ્ટેજ કરી આપવા માટે પણ નક્કી કર્યું છે, જેથી કરીને રાજ્ય સરકારના સિટીઝન એન્ગેજમેન્ટ ડ્રાઈવ છે એમાં નાગરિકોને કેવી રીતે મેક્સિમમ એન્ગેજ કરવી મહાનગરપાલિકા તરફથી એ પણ અત્યારે પ્લાનિંગમાં લીધેલા છે. નવરાત્રિ બાબતનું પણ નાનું મોટું એક આયોજન પ્લાનિંગ ચાલી રહ્યા છે, એ આવનારા દિવસોમાં અમને જણાવવામાં આવશે. બિલ્ડિંગ્સમાં પણ જે રીતનું સ્વર્ણિમ ગ્રાન્ટની અંતર્ગત નવું જે સ્ટ્રક્ચર્સ કરવાનું છે એ જે પ્લાનિંગ ફેઝમાં છે એને ટેન્ડરમાં લઈ જવી, ટેન્ડર ફેઝને એક્ઝિક્યુટ કરવી અને જે જૂના કમ્પ્લીટ કરેલા કામ છે એને પણ પૂરું કરવા માટે સૂચના આપી છે. એટલે આજે બિલ્ડિંગ ડિપાર્ટમેન્ટનું પણ આખું રિવ્યૂ કરવામાં આવ્યું છે. ઝૂમાં પણ જે લગભગ 2 વર્ષથી જે પેન્ડિંગ કામો છે એને કેવી રીતે આગળ લઈ જઈ શકાય, નવું વોટર સ્ટ્રક્ચર્સ, નવું રેપ્ટાઇલ સ્ટ્રક્ચર્સ, નવું સ્ટ્રક્ચર્સ નવા નવા એનિમલ્સ માટે અને બર્ડ્સ માટે ઝૂને પણ સારી રીતે ડેવલપ કરવા માટે નક્કી કરવામાં આવ્યું છે. સોલિડ વેસ્ટ મેનેજમેન્ટ ડિપાર્ટમેન્ટ તરફથી એક બહુ સરાહનીય કામગીરી કરવામાં આવી છે. 1થી 13 ઓગસ્ટ સુધી લગભગ 25 લાખ એક દંડ લેવામાં આવ્યું છે વડોદરા સિટીમાંથી, જે ગંદકી ફેલાવનાર છે, પાન થૂકનાર છે, જાહેરમાં કચરા નાખનાર છે, એવા જ લોકો ત્યાં દંડ લેવામાં આવી છે. આવનારા દિવસોમાં આ પ્રક્રિયા થોડું વધારે વધારે સ્ટ્રેન્થન કરવામાં આવશે, કારણ કે લગભગ 30-35 લાખનું જે વસ્તી ગણાવતા વડોદરાને નાગરિકોને અમે વારંવાર અપીલ કરીએ છીએ કે જાહેરમાં થૂકવાનું, જાહેરમાં ગંદકી કરવાનું, જાહેરમાં કચરા નથી નાખવાનું એવા અપીલ કરીએ છીએ. છતાં પણ અમુક લોકો આ કરતા હશે, એનાથી દંડનીય કામગીરી અત્યારે વહીવટી ચાર્જેસ પણ લેવાનું નક્કી કર્યું છે. એ પ્રમાણે અત્યારે કામગીરી પૂરજોશમાં ચાલી રહ્યા છે. એટલે આવનારા દિવસોમાં અમે એ જ વડોદરાના નાગરિકોને અપીલ કરીએ છીએ કે તમે ઓછું ઓછું જાહેરમાં ગંદકી કરનાર ઓછું કરો, જેથી કરીને અમે સિટીને સાફ સ્વચ્છ રાખી શકીએ. ગાર્ડન ડિપાર્ટમેન્ટનું પણ આજે રિવ્યૂ કરવામાં આવ્યું છે કે કેટલા ગાર્ડનની અંદર મેઇનલી 4-5 મુદ્દા છે. બેઝિકલી સિવિલ ઇન્ફ્રાસ્ટ્રક્ચરને સારું કરવા માટે નક્કી કર્યું છે, ત્યાંના સ્વચ્છતાને સારું કરવાનું નક્કી કર્યું છે, ત્રીજો સિક્યોરિટી સિસ્ટમ્સને ત્યાં સ્ટ્રેન્થન કરવા માટે સૂચના આપી છે, ચોથો જાહેર જનતા માટે પીવાનું પાણી અને ટોયલેટની વ્યવસ્થા વહેલા તકે મળી જાય એટલે આ દિશામાં કામગીરી કરવાનું અને ગાર્ડનની ઓવરઓલ સ્વચ્છતા પણ જાળવી રાખવા માટે જે આઈસી એક્ટિવિટીઝ છે, એડવર્ટાઇઝમેન્ટ છે, અનાઉન્સમેન્ટ્સ છે, વારંવાર ઘડીએ લોકોને યાદ કરતા કે જાહેરમાં ગંદકી નથી કરવાનું અને આપણા ગાર્ડન્સને અમે સાફ સુથરા રાખવાનું છે, એ બાબતનું કામગીરી કરવાનું કીધું છે. અને આવનારા દિવસમાં નવું ગાર્ડન્સ જે નઈ નઈ જગ્યામાં બનાવી રહ્યા છે, લગભગ 43+ ગાર્ડન્સ પ્લાનિંગમાં છે, એ બધું નવું કરવા માટે પણ આજે પ્લાનિંગ અને રિવ્યૂ કરવામાં આવ્યું છે. સાથે સાથ આપણે જે રીતનું કીધું, હેરિટેજ કન્ઝર્વેશન, નવરાત્રિ, દિવાળી, સાથે સાથે લિટરેચર ફેસ્ટ, લોકોને લિટરેચર ફેસ્ટ અને બાળકો માટે યંગ વર્લ્ડ ક્વિઝ માટે પણ અત્યારે પ્લાનિંગ કરી રહ્યા છે, જેથી કરીને મેક્સિમમ નાગરિકોને અમે કેવી રીતે એન્ગેજ કરી શકીએ, એમના માટે પ્રોડક્ટિવ કામ વડોદરા મહાનગરપાલિકા તરફથી જે કરી શકાય એ બાબતમાં પણ કરવામાં આવ્યું. અને અત્યારે ચોમાસા થોડું રિટ્રીટિંગ ફેઝમાં છે, એટલે હોટમિક્સ પ્લાન્ટ્સને ચાલુ કરીને જે પણ ડેમેજીસ થયું છે રોડ ઉપર એને પેચવર્ક કરીને જેટલા પણ ડેમેજીસને વહેલા તકે પૂરું કરવા માટે પણ સૂચના આપી છે. નાઇટ, રાત્રિના સમયમાં જ્યારે ટ્રાફિકનું ઓછું હોય, મુવમેન્ટ ઓછું, ત્યારે આ મેક્સિમમ કામ કરવા માટે એમને સૂચના આપી છે. આશા રાખીએ છીએ કે એવા કામ થશે. અને અર્બન ડેવલપમેન્ટ યરના સંદર્ભમાં લગભગ આવતા મહિને એક અર્બન ડેવલપમેન્ટ કોન્ક્લેવનું પણ પ્લાનિંગ કરી રહ્યા છે, જેથી કરીને વડોદરાના નાગરિકો, વડોદરાના સિનિયર લોકો વડોદરાના વિકાસ માટે કેવી રીતે આગળ લઈ જઈ શકાય એનું એક રોડ મેપ બનાવવા માટે કોન્ક્લેવ કરવામાં આવશે, જેથી કરીને બધા લોકો એમની આઈડિયાઝ અલગ અલગ સેશન્સમાં અલગ અલગ એ કન્સેપ્ટ્સ રજૂ કરશે. એની વ્હાઇટ પેપર રજૂ કરીને પછી રાજ્ય સરકારમાં લઈ જવા માટે મંજૂરી માટે લઈ જઈશું. એ રીતનું અત્યારે પ્લાનિંગ છે. સાથે સાથ જે પ્રોજેક્ટ ડિપાર્ટમેન્ટમાં જે ડ્રેનેજ પાણીનું કામો બધું અત્યારે ચોમાસાના કારણે અટક્યું છે, એને ધીરે ધીરે જ્યારે વરસાદનું માહોલ ઓછું થાય એને હાથમાં લઈને આગળ લઈ જવા માટે પ્લાનિંગ છે. એટલે આવનારા 3-4 મહિનામાં આ બધું પ્રોજેક્ટનું કામ પણ વહેલા તકે સ્પીડમાં લેવા માટે આજે નક્કી કર્યું અને રિવ્યૂ પણ આજે કરવામાં આવી છે.